પ્રશ્ન નંબર 1. કયા દેશમાં સૌથી વધુ વૃક્ષો છે? અ ભારતમાં, બી રશિયામાં, સી ચીનમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે બી રશિયામાં. પ્રશ્ન નંબર 2. મનુષ્યનું હૃદય એક મિનિટમાં કેટલી વખત ધબકે છે? અ 40 વખત, બી 60 વખત, સી 70 વખત, ડી 72 વખત. સાચો જવાબ છે ડી 72 વખત. પ્રશ્ન નંબર 3. મોબાઈલ ફોનનું આવિષ્કાર કયા દેશમાં થયું હતું? અ ભારતમાં, બી ચીનમાં, સી ઓસ્ટ્રેલિયામાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે ડી અમેરિકામાં. પ્રશ્ન નંબર 4. કયા જાનવરનું હાડકું મજબૂત હોય છે? અ હાથી, બી સિંહ, સી વાઘ, ડી હરણ. સાચો જવાબ છે સી વાઘ. પ્રશ્ન નંબર 5. ચંદ્ર પર પાણીની શોધ સૌથી પહેલા કયા દેશે કરી હતી? અ Bharat, બી ચીન, સી અમેરિકા, ડી જાપાન. સાચો જવાબ છે અ Bharat. પ્રશ્ન નંબર 6. 6. શરીરના કયા અંગ ઉપર થયેલી ઈજા ઝડપથી મટી જાય છે? અ કાન, બી નાક, સી જીભ, ડી હાથ. સાચો જવાબ છે સી જીભ. પ્રશ્ન નંબર 7. લાલ રંગના કેળા કયા દેશમાં થાય છે? અ ચીનમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી ઇઝરાયલમાં, ડી ઈરાકમાં.
સાચો જવાબ છે બી ઓસ્ટ્રેલિયામાં. પ્રશ્ન નંબર 8. મસાલાનો રાજા કયા મસાલાને કહેવામાં આવે છે? અ ઇલાયચીને, બી જીરુને, સી લવિંગને, ડી કાળા મરીને. સાચો જવાબ છે ડી કાળા મરીને. પ્રશ્ન નંબર 9. કબડ્ડી કયા દેશની રાષ્ટ્રીય રમત છે? અ Australia, B Canada, C Israel, D Bangladesh. સાચો જવાબ છે ડી બાંગ્લાદેશ. પ્રશ્ન નંબર 10. કયા છોડને અડવાથી તેના પાન કરમાઈ જાય છે? અ સર્પગંધા, બી એલોવેરા, સી બારમાસી, ડી લજામણી. સાચો જવાબ છે ડી લજામણી. પ્રશ્ન નંબર 11. દુનિયાના કયા દેશમાં એક પણ નદી નથી? અ સાઉદી અરેબિયામાં, બી કેનેડામાં, સી ઇઝરાયલમાં, ડી બાંગ્લાદેશમાં. સાચો જવાબ છે અ સાઉદી અરેબિયામાં. પ્રશ્ન નંબર 12. ફૂલોનો રાજા કયા ફૂલને કહેવામાં આવે છે? અ કમળને, બી ચમેલીને, સી ગુલાબને, ડી મોગરાને. સાચો જવાબ છે સી ગુલાબને. પ્રશ્ન નંબર 13. કયું પક્ષી ક્યારેય ઝાડ પર બેસતું નથી? અ કોયલ, બી કાગડો, સી ચકલી, ડી ટીટોડી. સાચો જવાબ છે ડી ટીટોડી. પ્રશ્ન નંબર 14. સ્કૂટરનું આવિષ્કાર કયા દેશમાં થયું હતું? અ ભારતમાં, બી જાપાનમાં, સી જર્મનીમાં, ડી બ્રિટેનમાં.
સાચો જવાબ છે ડી બ્રિટેનમાં. પ્રશ્ન નંબર 15. સૌથી વધારે પવન ઉર્જાનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? અ તમિલનાડુમાં, બી છત્તીસગઢમાં, સી Gujarat માં, ડી ઝારખંડમાં. સાચો જવાબ છે અ તમિલનાડુમાં. પ્રશ્ન નંબર 16. દુનિયાનું સૌથી તાકાતવર ફળ કયું છે? અ કેળું, બી ચીકુ, સી દ્રાક્ષ, ડી કીવી. સાચો જવાબ છે ડી કીવી. પ્રશ્ન નંબર 17. સૌથી વધારે કપાસનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? અ ભારતમાં, બી ચીનમાં, સી ઓસ્ટ્રેલિયામાં, ડી ઇઝરાયલમાં. સાચો જવાબ છે અ ભારતમાં. પ્રશ્ન નંબર 18. કયું પ્રાણી ઘાયલ થાય ત્યારે માણસની જેમ રડે છે? અ રીંછ, બી કૂતરો, સી ગેંડો, ડી ઊંટ. સાચો જવાબ છે અ રીંછ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.